પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાતના પ્રવાસે છે. PM Modi આજે ગુજરાતને સૌથી મોટી ભેટ આપશે. સુરતમાં ડાયમંડ બુર્સનું પીએમ મોદીના હસ્તે લોકાર્પણ થવાનું છે. Surat એરપોર્ટ ટર્મિનલનું લોકાર્પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે. સવારે 10:30 વાગે PM Modi Surat પહોંચશે. Surat પહોંચ્યા બાદ એરપોર્ટથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સુરતને મોટી ભેટ મળવા જઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ડાયમંડ બુર્સની શુભ શરૂઆત થશે. સુરતની સાથે સાથે ગુજરાત માટે પણ આ મોટી ભેટ કહી શકાય.
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે આપણી સાથે Surat શહેર પ્રમુખ જોડાયા છે. જી સર, વડાપ્રધાન નરેન્દ્ર મોદી Surat આવી રહ્યા છે, કેટલો ઉત્સાહનો માહોલ?
વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને દેશના પણ સર્વાધિક લોકપ્રિય નેતા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રણ રાજ્યમાં ભવ્ય જીત બાદ Surat પધારી રહ્યા છે. ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન અને એરપોર્ટ ટર્મિનલના ઉદ્ઘાટન પ્રસંગે ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં અનેરો ઉત્સાહ છે. અમે અલગ અલગ 6 પોઈન્ટ રાખ્યા છે અને 6 પોઈન્ટ ઉપર 4થી 5 હજાર જેટલા કાર્યકરો એમનું સ્વાગત કરવામાં આવે છે, આવનાર છે અને કાર્યકરોમાં જબરજસ્ત ઉત્સાહ છે. મોદી સાહેબને આવકારવા માટે થનગની રહ્યા છે.
સર, કઈ રીતે સ્વાગત કરવામાં આવશે? વડાપ્રધાન ત્રણ રાજ્યમાં જે રીતે જીત મેળવી છે તો ઉત્સાહ પણ બેવડો હશે.
જી, અમે મોદી સાહેબના ફોટાવાળી ઝંડીઓ બનાવી છે ડિજિટલ પ્રિન્ટ કરીને, સાથે સાથે અમારી ભારતીય જનતા પાર્ટીની કમળવાળી ઝંડીઓ છે, અમારો ટોપી છે, અમારો મોદી સાહેબના ફોટાવાળો જે આપ જોઈ શકો છો આ ખેસ, મોદી સાહેબના ફોટાવાળા અલગ પ્રકારના ખેસ પણ બનાવરાવ્યા છે. એના દ્વારા ઝંડી વેવ કરીને બધા જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વાગત કરી છે.
તો આપ જોઈ શકો છો, એક વિશેષ પ્રકારનો જે ખેસ છે તે ખેસ અહીં તૈયાર કરવામાં આવ્યો છે. ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે આબેહૂબ જે ચિત્ર છે તે અહીં અંકિત કરવામાં આવ્યું છે અને ખાસ કરીને 5000થી વધુ જે કાર્યકરો છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. કેમેરામેન દેવાંગ રાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat. ત્રણ રાજ્યોમાં ભવ્ય જીત બાદ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે આપની સાથે દર્શનાબેન જરદોશ જોડાયા છે. જી બેન, કઈ રીતે સ્વાગત કરવામાં આવશે?
સૌ પ્રથમ તો આપના ચેનલના માધ્યમથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આભાર પણ માનીએ. આંતરરાષ્ટ્રીય કક્ષાનો દરજ્જો આપીને સુરતની એક શાન વધારી છે અને કેબિનેટના નિર્ણય દ્વારા સૌ સુરતીઓ ખૂબ ઉત્સાહિત છે, ખૂબ આનંદિત છે. પ્રધાનમંત્રીજીનું સ્વાગત કરવા માટે ખૂબ સરસ રીતે આયોજન પણ કરી રહ્યા છે. ત્રણ રાજ્યોના ભવ્ય વિજય પછી સંકલ્પથી સિદ્ધિ સાથે કર્તવ્યકાળની શરૂઆતની અંદર આ જે ગૌરવ પદ છે એને અમે લોકો પ્રધાનમંત્રીના આભારથી ભરી પણ દેવાના છીએ. અને એની સાથે સાથે જે Surat એક વેપારી કેન્દ્ર છે, મિની ભારત છે, આ શહેરની અંદર જરૂરી એવું હીરા બુર્સનું જે કાલે ઓપનિંગ થવા જઈ રહ્યું છે તેને લીધે પણ ખૂબ ગર્વની ક્ષણ છે. દેશ વિદેશના વેપાર ઉદ્યોગકારોને એનાથી ખૂબ ફાયદો રહેવાનો છે. પેન્ટાગોન કરતાં પણ મોટું એક નજરાણું Surat શહેરને મળવા જઈ રહ્યું છે. એના માટે આપણે પ્રધાનમંત્રીજીનું ભવ્ય સ્વાગત કરીએ.
બેન, વડાપ્રધાન દ્વારા એરપોર્ટ અને ખાસ કરીને ડાયમંડ બુર્સનું ઇનોગ્રેશન કરવામાં આવશે, તો કેટલો પુશઅપ મળી રહેશે આ ધંધા વ્યવસાયને?
ખૂબ Surat એવું સરસ મજાનું શહેર છે અને 2047માં વિકસિત ભારતની જે સંકલ્પ લઈને અમે ચાલી રહ્યા છીએ, કર્તવ્યકાળની અંદર સુરતના વેપાર ઉદ્યોગો આના દ્વારા ખૂબ પ્રોત્સાહિત પણ થશે અને એને ખૂબ આધાર પણ મળશે. 250%ના ગ્રોથવાળું એક એરપોર્ટ કે જે 2014 સુધીમાં ફક્ત ઓલ્ટરનેટ ડે એક ફ્લાઇટ અને એની સાથે વધીને 54 ફ્લાઇટ, એની સાથે આંતરરાષ્ટ્રીય કક્ષાના કરારો અને હજુ ભવિષ્યમાં એનો વધારો થશે, જે રીતે રનવે, એનું એક્સપાન્શન, એની કસ્ટમની પ્રોસિજર અને એના આધારિત કાર્ગો ફેસિલિટી પણ મળવાની છે. કાર્ગો ફેસિલિટીની સાથે સાથે ડાયમંડનો ઉપયોગ, ત્યાં પણ કસ્ટમ નોટિફાઈડ ઝોન ત્યાં પણ રહેવાનો છે કસ્ટમની અંદર, કારણ કે જ્યારે દેશ વિદેશથી કાચો માલ આવી રહ્યો હોય ત્યારે એની નોંધણી થાય, એના દ્વારા વેપાર થાય અને નાના ઉદ્યોગકારોને ખૂબ ફાયદો રહે એવા હીરા ઉદ્યોગને પણ એનો ફાયદો થવાનો છે. અને હીરાનો વ્યવસાય આપણે જોઈએ છે કે દેશ વિદેશમાં ફેલાયેલો છે, તો બંને પૂરક કહી શકાય. મને એમ લાગે છે કે ડાયમંડ બુર્સનું ઓપનિંગ અને આંતરરાષ્ટ્રીય કક્ષાના એરપોર્ટનું એક્સપાન્શન, આ બંને મહત્ત્વની ઘટના છે.
તો આ હતા દર્શાબેન જરદોશજીએ સ્પષ્ટપણે કહ્યું છે કે ખાસ કરીને જે રીતે Surat ડાયમંડ બુર્સ અને એરપોર્ટનું જે રીતે ઉદ્ઘાટન થશે ત્યારબાદ બંને જે વેપાર ધંધો છે તેને ખાસ કરીને જે વેગ છે તે વેગ સૌથી વધુ મળશે. કેમેરામેન દેવાંગ રાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.